ખેરાલુ પોલીસ મથકમાં ભાજપની મહિલા મોરચાની ફરિયાદ. ભાજપ મહિલા મહામંત્રી મુન્નીબેને ફરિયાદ આપી. મુન્નીબેન પ્રજાપતિના મોબાઈલ પર અઘટિત માંગણી કરાઈ. મુન્નીબેન ભરતભાઈ પ્રજાપતિ કોલ રેકોર્ડિંગ પુરાવા સાથે રજૂ કર્યું. કોલ રેકોર્ડિંગ કેટલાક આગેવાનો પાસે ફરતો થયો છે. મનાલીના મુન્નીબેન જિલ્લા મહિલા ભાજપમાં મહત્વના પદ પર ફરિયાદ દાખલ કરી તટસ્થ તપાસ થાય તો રહસ્ય સામે આવશે. પરિણીતા મુન્નીબેને ફોન કરનાર જિલ્લા ભાજપના હોદ્દેદાર હોવાની ચર્ચા છે. મુન્નીબેનના મોબાઈલ પર આઠ વખત અજાણ્યા નંબરથી મિસ કોલ. પાટણ લોકસભા ચૂંટણી પ્રભારી પર આડા સંબંધોનો ઉલ્લેખ કરાયો. પ્રભારીનો મોબાઈલ રેકોર્ડિંગમાં ત્રણ વખત ઉલ્લેખ. મોવડી મંડળમાં મુદ્દો હવે ટોપ ઓફ the town બન્યો.
મેં વારંવાર એને કોલ કટ કર્યો, મેં છતાં એ વારંવાર મારા ઉપર આવા કોલ કર્યા જતો હતો. પછી મેં મેં એનો કોલ ઉપાડ્યો તો મેં એ ખરાબ મારા સામે વર્તન કર્યું અને મારા પાસે એવી ખરાબ ખરાબ માગણીઓ કરી. તો મેં મેં સાહેબને વાત કરી કે સાહેબ, મારા ઉપર આવા કોલ આવે છે. પછી મેં એના ઉપર અરજી આપી, પોલીસ સ્ટેશન અરજી આપી. પછી તો આજ સુધી મારા ઉપર એનો કોઈ એક્શન ના લેવાની. તો મેં કાલે જઈ અને મેં એફઆરઆઈ ફડાવી કે મારે તો બીજું કશું જ નથી જોઈતું, બસ મારે તો એક ન્યાય જ જોઈએ. મારા સાથે આ ઘટના બની એવી કોઈ બીજી દીકરી કે કોઈના સાથે આવો અફસોસ ના થાય અને કોઈ દીકરી.